હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આપણે આજે એક સરસ મજાના કબાબ બનાવવા જઈ રહ્યા છીએ, જેને આપણે હેલ્ધી કબાબ પણ કહી શકીએ છીએ. એના માટે સૌથી પહેલાં અહીંયા મેં 1 કપ બ્રોકલી લીધી છે, એને આપણે ચોપરમાં નાખી દઈએ છીએ. આ બ્રોકલીને મેં થોડી બ્લાન્ચ કરી હતી, એટલે કે ગરમ પાણી કરી અને એમાં 5થી 7 મિનિટ માટે રહેવા દીધી હતી. હવે એમાં એક સમારેલો કાંદો એડ કરીએ છીએ, 3 કળી લસણની એડ કરીએ છીએ અને હવે આપણે એને ચર્ન કરી લઈએ. 1 કપ પલાળી અને બાફેલા છોલેના ચણા લીધા છે, એને આપણે મેશ કરી લઈએ. હવે આપણે જે વેજીટેબલ્સ ચર્ન કર્યા હતા એ એડ કરી દઈએ છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છે, મેક્સિકન સિઝનિંગ લઈએ છે 1 ચમચી. તમે આમાં ઓરેગનો કે પાસ્તા મસાલો, પીઝા મસાલો એ પણ યુઝ કરી શકો છો. ઇટાલિયન સિઝનિંગ છે એ પણ વાપરી શકો છો. અહીંયા આપણે લગભગ 1.5 ચમચી જેટલો મેક્સિકન સિઝનિંગ લીધું છે. 1 ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ લઈએ છે. 1 કપ આપણે ફ્રેશ બ્રેડ ક્રમ્સ લઈએ છે. હવે આપણે એને મિક્સ કરી લઈએ. મિક્સ કરવા ટાઈમે જો તમને એવું લાગે કે આમાં બ્રેડ ક્રમ્સ ઓછા છે તો તમે એડ કરી શકો છો. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના કબાબ વાળી લઈએ. તમને જે શેપ ગમે એ શેપના તમે કબાબ વાળી શકો છો, ગોળ, લંબગોળ, અથવા તો તમે આને નાના નાના નગેટ્સ પણ વાળી શકો છો, જે તમે એઝ એ સ્ટાર્ટર્સ પણ સર્વ કરી શકો છો. ત્યારે આપણે આ નાનો લુઓ લીધો છે. ને આપણે આવી રીતે કબાબ વાળીએ છીએ. આવી જ રીતે આપણે બધા કબાબને વાળી લઈએ છીએ. સરસ મજાના કબાબ વળાઈને તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે કબાબને શેલો ફ્રાય કરી લઈએ. અહીંયા સૌથી પહેલાં આપણે ઘી લઈએ છીએ 3થી 4 ચમચી જેટલું.
તૈયાર કરેલા કબાબને આપણે એમાં ગોઠવી દઈએ છે. અત્યારે આપણે એને શેલો ફ્રાય કરી રહ્યા છે. તમે એને ડીપ ફ્રાય પણ કરી શકો છો અને તમે એને એર ફ્રાયરમાં પણ બનાવી શકો છો. અત્યારે આપણે જે વ્હાઈટ બ્રેડ યુઝ કરી એની જગ્યાએ તમે બ્રાઉન બ્રેડ છે, મલ્ટીગ્રેઇન બ્રેડ છે એ પણ વાપરી શકો છો, અથવા તો બ્રાઉન પૌવા, નોર્મલ પૌવા પણ તમે યુઝ કરી શકો છો. બંને સાઈડ સરસ ક્રિસ્પી થાય એવી આપણે એને શેકી લઈએ છે. તમે જોઈ શકો છો એક સાઈડ કેટલી સરસ શેકાઈ ગઈ છે. એવી જ રીતે આપણે બીજી સાઈડ પણ શેકી લઈએ. સરસ મજાના હેલ્ધી કબાબને આપણે સર્વ કરીએ. તો છે ને સરસ મજાના હેલ્ધી કબાબ તૈયાર. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.